જે કોર્પોરેટરોના કૌભાંડો આવી રહ્યા છે એ આપણા મીડિયાના માધ્યમ દ્વારા જ આપણે આ બધું બહાર આવ્યું ત્યારબાદ કોંગ્રેસે માન્ય કમિશનરશ્રીને આવેદનપત્ર આપીને બહુ સ્પષ્ટ કહેલું હતું કે આની અંદર ગુનો દાખલ થાય અને કરવો જોઈએ પણ આ કોર્પોરેશનના કમિશનરશ્રી ઉપર જે કાંઈ પ્રેશર હોય અને એ પ્રેશરના હિસાબે ક્યાંક ને ક્યાંક ગુનો દાખલ કરાવતા નથી પણ આ કોર્પોરેશન એટલી હુસિયા છે કે પ્રાઇવેટ બિલ્ડરોની જમીન તાત્કાલિક ખાલી કરાવવા જઈ રહી છે ગઈકાલે જ ગઈ છે એ જ રીતે સર્વેસર ચોકના બનાવમાં કોર્પોરેશનના ઇન્જિનિયર તાત્કાલિક ફરિયાદ દાખલ કરવા ન ગયા પણ એક મહિને ફરિયાદ કરાવવા તો દાખલ કરવા ગયા એ જ રીતે આની અંદર તાત્કાલિક ફરિયાદ દાખલ થવી જોઈએ અને એ જવાબદારી માન્ય ખાલી કમિશનર કમિશનરશ્રીની નદી આવતી રાજકોટના પ્રથમ નાગરિક એવા મેયરશ્રીની પણ જવાબદારી છે કે રાજકોટના ભાજપના ચૂંટાયેલા કોર્પોરેટર પછી છે પણ અત્યારે જે ગાદી ઉપર બેઠા છે એની અંદર એ રાજકોટના પ્રથમ નાગરિક છે અને નાગરિક તરીકે પ્રથમ નાગરિક તરીકે એની ફરજ છે કે કોર્પોરેશનની અંદર કે રાજકોટમાં કોઈ કૌભાંડો થતા હોય તો એના ગુનેગારોની સામે ફરિયાદ દાખલ કરાવી જોઈએ જે રીતે ભાજપના પ્રમુખશ્રીએ હાથ ઊંચા કરી દીધા કે અમે એને સસ્પેન્ડ કરી દીધા છે એટલે ભાજપ દ્વારા એ કરવામાં આવ્યું છે કે જા તે ચોરી કરી લીધી પણ એ અમારા સિમ્બોલ તારી ઉપર હતો હવે અમે સિમ્બોલ લઈ લઈ છીએ હવે તાર જે કરવું એ કર એટલે ગુનેગારોને રેઢા મૂકી દીધા માત્ર ને માત્ર ખાલી પોતાનું સિમ્બોલ પાછું લઈને અને પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા ચોરને કે તું ચોરી કર અને પોલીસને કે તું જાગતો રહે એ એવો આમાં ઘાટ કરવામાં આવ્યો છે